ચલો ભાઈ, માત્ર 3000 રૂપિયામાં ઉજ્જૈન ઓમકારેશ્વર, મહાકાલેશ્વર, હરસિદ્ધિ માતાના મંદિર, કાલ ભૈરવ, બડા ગણેશજી, શાંતિપતિ આશ્રમ, મંગલનાથ, રાજા ભથરીની ગુફા, સિદ્ધવડ રામઘાટ, ભારત માતા મંદિર, સિહોર, કુબેરેશ્વર મહાદેવના ધામમાં. ભાઈ, આટલી બધી જગ્યા એ પણ માત્ર 3000 રૂપિયામાં. એમાં પણ રહેવાનું ને જમવાનું બધું જ આવી ગયું ભાઈ. રહેવા માટે હોટલ પણ મળી જશે. જવાનું ને આવવાનું રહેશે 3x2 AC pushback બસમાં. રાત્રિ રોકાણ માટે તમને હોટલ પણ મળી જશે. આપણો આ પ્રવાસ ટોટલ 3 દિવસનો રહેવાનો છે. એમાં પણ શ્રાવણ મહિનો આવે છે તો ભોળા બાબાના દર્શન કરવા ઉજ્જૈન તો જવું જ પડે ને. આટલી ઓછી કિંમતે અને આટલી જોરદાર ફેસિલિટી સાથે ચૌહાણ ટ્રાવેલ્સ વાળા વર્ષોથી આવા પ્રવાસોનું આયોજન કરતા જ આવ્યા છે. આપણો આ પ્રવાસ અઠવાડિયાના દર શુક્રવારે વડોદરાથી ઉપડે જ છે. તો હવે બુકિંગ કરાવી જ લેજો, કેમ કે પછી સીટો ફૂલ થઈ જશે. તો બોલો હર હર મહાદેવ. અને આવા જોરદાર વિડીયો જોવા માટે હમણાં જ અમને ફોલો કરો.